ત્યાંનો પાક 25-30% નિષ્ફળ જાય તો આની આ ડુંગળી છે 500 રૂપિયા, 600 રૂપિયા ન મળે અને ગ્રાહકો બિચારા ડુંગળી ખાવા માટે વલખા મારવા માંડે. એવી પછી ત્યાં બાંગ્લાદેશમાં જો નિકાસ થાય
તો પણ શું એના ભાવ ખરેખર દબાણેલા છે અને ભાવ ખરેખર દબાવવાનું પાછળનું કારણ શું છે? નમસ્કાર ખેડૂત મિત્રો, હમણાં હમણાં છે ને આ વસ્તુની બહુ અત્યારે માર્કેટમાં વાતો થઈ રહી છે અને એક એમાં પોસ્ટ હમણાં બહુ વાયરલ થઈ રહી છે કે આ કળીના ડુંગળીના નીચા ભાવના કારણે અગિયાળી, ત્યાર પછી તળાજાના અમુક ગામો, દાતરડ જેવા જે ગામો છે, કુંઢેલી, આવા ગામોની કળીનું કોઈ ધણી ધોરી નથી. એટલા માટે આપણે એક પ્રગતિશીલ ખેડૂતોને મારી પાછળ તમે જુઓ છો કે 2,000 થી 2,500 મણ જે માલ ભરેલો છે એ ખેડૂત પાસે આવ્યા છીએ અને એ ખેડૂત પાસે આપણે જાણી લઈએ કે ખરેખર વાસ્તવિકતા શું છે, કે આ પોસ્ટર જે વાયરલ છે તે સાચી છે, સત્ય હકીકત શું છે, શું આવો માલ ઝીણો એક સરખો હોય તો પણ શું એના ભાવ ખરેખર દબાણેલા છે અને ભાવ ખરેખર દબાવવાનું પાછળનું કારણ શું છે, એની આપણે ખેડૂત પાસેથી પૂરી માહિતી લેશું એટલે આપણને સત્ય માહિતીમાં મળી રહેશે. અને બીજું મિત્રોમાં આપણે એ પણ જાણવું છે કે આ વર્ષે એને, કારણ કે આ જે ખેડૂત છે એમનું નામ છે મનુભાઈ ભગવાનભાઈ લાધવા, તેમની વાડીમાં દર વર્ષે 12થી માંડીને 15થી 17 વીઘાની ડુંગળી એ પોતે કરે છે. એટલે એમને આ વર્ષે તે કેટલી કરવાના છે એ પણ જોઈશું અને આ વર્ષે એને ભાવનું કેવું લાગે એ પણ જાણશું અને આ વાયરલ પોસ્ટ વિશેનું શું છે સત્ય હકીકત એ પણ જાણશું. તો નમસ્કાર. તો અત્યારે જે પોસ્ટ ફરી રહી છે વાયરલ કે કળીનું કોઈ ધણી ધોરી નથી, તો એમાં ખરેખર એની સત્યતા શું છે?
એમાં એવું છે ભાઈ ખેડૂત મિત્રો કે જે પોસ્ટ વાયરલ થઈ છે એ હકીકત એટલી બધી સાચી એ નથી અને હાવ ખોટી એ નથી, બે બાબત છે. એનું કારણ છે કે દર વર્ષે છે ને અત્યારે આ કળીના ભાવો 500 રૂપિયા, 550, 600 રૂપિયા, ક્યારેક ક્યારેક તો 700 સુધીના પણ બજારો બોલાઈ જાય છે. પણ અત્યારે આના 250 રૂપિયા, 275, 300 રૂપિયા સુધી એવા બજાર ભાવ છે. જેવો પછી તો માલ, પછી તમારો માલ બહુ ખરાબ હોય, મોટો હોય તેનો ભાવ ન પણ આવે. બાકી તો આખા આખા અત્યારે આપણા દેશની અંદર થોડીક આ ડુંગળીની મંદી હાલે છે, એના હિસાબે ભાવો હાવ ઓછા છે. બાકી જો ડુંગળીની અત્યારે થોડા ટાઈમની અંદર તમે વિચાર કરી લો કે બાંગ્લાદેશમાં અત્યારે જે આપણી ડુંગળીની નિકાસ નથી થતી, જોકે એનો રિપોર્ટ તો આવવા માંડ્યો છે, આવી જશે તો 2-3 દિવસમાં કે ભાઈ ત્યાં આપણી જે આ ડુંગળી છે એની નિકાસ થશે. પછી ત્યાં બાંગ્લાદેશમાં જો નિકાસ થાય, પછી આપણી શ્રીલંકામાં નિકાસ થાય, નેપાળમાં આપણી ડુંગળીની દર વખતે નિકાસ થાય છે. આ નિકાસ ખુલ્લી થઈ જાય તો કોઈ તકલીફ જ નથી. આની આ ડુંગળીના 350, 375, 400 બોલી જાય. અને આપણી જે ખેડૂતો હવે પછી ડુંગળી જેવા આવવાના છે અને જે ડુંગળીની સોંપવાના છે ખેડૂતો. અને બીજી જે સાઈડ છે અલવર સાઈડ, ત્યાં આપ જાણો છો કે પુષ્કળ વરસાદના હિસાબે જો બધો પાક નિષ્ફળ નથી ગયો, એ પણ આપણા ખેડૂતો છે, ત્યાં પણ આપણે એનો પાક નિષ્ફળ જાય એવું ક્યારેય ન ઈચ્છીએ. આપણા 2 રૂપિયાના ફાયદામાં કોઈ બીજો ખેડૂત એ પણ આપણો મિત્ર છે, આપણો ભાઈ છે, આપણો જ એક આપણો અંગત છે, આપણો કુટુંબીજન જ એ ગણાય. વિશ્વના કોઈ પણ ખૂણે ખેડૂત હોય, પછી એકલા ભારત માટે નહીં, પણ એ આપણો કુટુંબી જ આપણો પરિવાર ગણાય. એને બિચારાને પાક ફેલ જાય કેવી પરિસ્થિતિમાં એનો પરિવાર ગુજરતો હોય એ આજે ખેડૂતનો દીકરો હોય એને જ ખબર હોય, એને પણ સારા લાભ મળવો જોઈએ. પણ ઈશ્વરે જ આ બધી એટલી બધી વરસાદ, એટલી બધી બારિશ મોકલ્યો છે કે એટલો બધો પાક, પુષ્કળ પાક ત્યાં 15મી ઓગસ્ટની આજુબાજુ સોંપાઈ ગયો. એ પાક અત્યારે નિષ્ફળ 30 ટકાની 35 ટકાની આજુબાજુ નિષ્ફળ ગયો. હવે એ પાક નિષ્ફળ ગયો અને ત્યાં જે સોપાન દર વર્ષે થાય છે, અલવર સાઈડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ત્યાં સોપાન થાય, એનાથી સોપાન પણ 20-25% ઓછું થયું છે. બીજું કે અત્યારે આપણે જોઈએ કે આપણી તકલીફ અત્યારે એક આવી ઊભી રહી ગઈ છે કે પ્રથમ બાંગ્લાદેશ હળગ્યો, ત્યાંનું રાજકારણ ડામાડોળ થઈ ગયું. ત્યારબાદ પેલા શ્રીલંકા, ત્યાંનું રાજકારણ ડામાડોળ થઈ ગયું. હવે પછી તમે જુઓ તો અત્યારે નેપાળનું રાજકારણ, ત્યાંનું રાજકીય વ્યવસ્થા ડામાડોળ થઈ ગઈ. હવે શું કરવું? એટલે ત્યાં અત્યારે જે આપણા લેવાલ છે, જે આપણા કસ્ટમરો છે, જ્યાં આપણી પુષ્કળ નિકાસ થાય છે, ત્યાં અત્યારે એ લોકો આ ડુંગળીને તો પોતાના ખોરાક અને પોતાનો સ્વાદ મેળવવા માટે જે ડુંગળીનો ઉપયોગ કરે છે, પોતાનો સરસ સ્વાદ, પોતાનું ભોજન મસ્ત બનાવવા માટે, એ બિચારા અત્યારે ત્યાં દાળ અને ખાલી રોટલીથી બકાડે છે કે એમ ડુંગળી એને મળતી નથી. પણ અત્યારે રાજકીય વ્યવસ્થા ડામાડોળ થઈ ગઈ છે, જે ડુંગળી ખરીદવાની એને શક્તિ નથી, એ વ્યવસ્થા નથી. રાજકીય વિશ્લેષકો અથવા તો જે પદાધિકારીઓ છે એ વ્યવસ્થા કરી શકતા નથી. એના હિસાબે આ ડુંગળીના ભાવો આપણા નીચા છે. બાકી એ જો જે ડામાડોળ વાતાવરણ થયું છે એ બાંગ્લાદેશની અંદર સુધરી જાય, શ્રીલંકામાં સુધરી જાય, નેપાળમાં સુધરી જાય, ત્યાં આપણી ડુંગળી જવા માંડે અને નિકાસ શરૂ થઈ જાય. અને જે આ ડુંગળી દર વખતે જે અલવર સાઈડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં જે સોંપાશે એના કરતાં 20-25% ઓછી સોંપાણી છે, ત્યાંનો પાક 25-30% નિષ્ફળ જાય તો આની આ ડુંગળી છે 500 રૂપિયા, 600 રૂપિયા ન મળે અને ગ્રાહકો બિચારા ડુંગળી ખાવા માટે વલખા મારવા માંડે એવી સ્થિતિ ઊભી થઈ જાય. એટલે હજી હું તો એવો જ વિચાર કરું છું કે કોઈ ખેડૂતો મુજાશો નહીં, મોજમાં રહેજો. હજી ડુંગળી તમ તારે તમે પુષ્કળ સોંપજો, અને તમને ભાવ સારા મળશે. હું એમ નથી કહેતો કે તમને 500 700 મળી જાય, પણ 300 350ની આજુબાજુ મળી જશે. એટલે તમારે તમારો રોટલો, જે ખેડૂતને રોટલો કહેવાય, એ રોટલો નીકળી જાય તો બિચારો ખેડૂત ખૂબ ખૂબ રાજી રહે કે ભાઈ મને મારો રોટલો મળી ગયો. તમને તમારો રોટલો ડુંગળી માલી મળી જાય છે એવું માનું છું. ભલે પછી તમે ડુંગળી સોંપો, એ પોતાની શક્તિ પ્રમાણે, પોતાની વ્યવસ્થા પ્રમાણે, પોતે જે સગવડમાં સોંપતો હોય એ પ્રમાણે 5 વીઘા, 8 વીઘા, 10 વીઘા એ પ્રમાણે તમે તારે સોંપજો, બહુ વાંધો નહીં આવે. અને ધીમે ધીમે આ જો દરેક જગ્યાએ આપણી ડુંગળી નિકાસ થશે અને આપણી ડુંગળીના ભાવ પણ આવશે. બહુ ચિંતાનો કોઈ એટલો બધો વિષય નથી. અને આ કળીના બજારો અત્યારે ભલે થોડા ઓલ્યા છે, પણ હવે ધીમે ધીમે એમાંય સુધારો આવશે. અને ભાઈ પછી આ તો જોખમ છે, આપણે વિચાર કરીએ કે આ એક જોખમ છે, એક જુગાડ છે. અને ઇંગ્લિશની અંદર તમને ખબર હોય તો એક કહેવત છે કે Indian farming is gambling. હિન્દુસ્તાનની ખેતી જ એક જુગાર છે, પણ હવે જુગાર રમવો જ પડે, એનું શું કરીએ? એટલે આ જુગાર કહેવાય ભાઈ. એમાં ક્યારેક બહુ સારી વ્યવસ્થા થઈ શકે અને સરસ મજાના પુષ્કળ રૂપિયા મળી જાય, ક્યારેક આપણે આ પણ કરવું પડે ને ક્યારેક ઓછા પણ પૈસા મળે. પણ આ વસ્તુ છે એ કરવી ઘટે, ડુંગળી સોંપવી ઘટે, એમાં ક્યારેક એમાં ટર્ન લાગે ને એમાં રૂપિયા બને. બાકી તમે ઘઉં સોંપો, ઘઉં વાવો કે શેણા વાવો કે પછી તમે એમાં કદાચ કાળી જીરી વાવો કે ધાણા વાવો કે એમાં કાંઈ એટલું બધું આપણને મળી જતું નથી મિત્રો. એમાં તો એના પૂરતું થાય છે, આપણને મળે છે શેમાંથી? જો ભગવાનની દયા થઈ હોય અને દરેક જગ્યાએ આપણી ડુંગળી હરખી રીતે નિકાસ થાય અને સરખી વ્યવસ્થા થાય અને આપણી સરકાર જો આપણને સહાય કરે, સરકાર સહાય કરે એટલે ખાલી ડુંગળીને નિકાસ કરવા માટે મંજૂરી જ આપવાની છે. હવે ત્યાં જો એ ખેડૂતો ઉપર ઈર્ષ્યા માટે કરવા કાં તો ખેડૂતો હવે માલામાલ થઈ જાય ને હું થાય ને પબ્લિક આમ કરશે ને તેમ કરશે, તો તો ભાઈ ખેડૂત મરેલો જ છે ને. જો જેની સરકાર વાંકી એનો ખેડૂત બિચારો દુખી, એમાં શું વાત છે? એટલે સરકાર જો આપણે સહાય કરે, આપણી સાથે રહેશે, એમાં આપણે સહાયની જરૂર નથી, પણ આપણી સાથે રહેવી જોઈએ. અને દરેક જ્યાં જરૂર છે, માંગ છે, ત્યાં આપણી ડુંગળીની નિકાસ થવી જોઈએ. તો આ કળીને કોઈ વાંધો આવવાનો નથી. ખેડૂતો ગમે એટલી સોંપશે તો એ પોતપોતાની વ્યવસ્થા થઈ જશે અને બધાનો હરખી રીતે રોટલો નીકળી જશે. પણ પછી જો એક વખત તમને ખ્યાલ છે કે 40% ડુંગળી ઉપર ડ્યુટી લગાડી દીધી. હવે અમે તો ખેડૂત બિચારો શું કરે? બિચારો ખેડૂત તો દિવસે દિવસે ગરીબ જ બનતો જાય ને. તમે કલ્પના કરો કે વર્ષો પહેલા તે ડુંગળીનો ભાવ આપ જાણો છો કે 350 સુધી, 350 સુધી હાલતો હતો. હવે એ એના વર્ષો એ ગયા 15, 18, 20 વર્ષ ત્યારે એ હતું ને અત્યારે પણ એનું ઈ જ છે ભાઈ. એમાં કઈ એટલો બધો ભાવ વધારો થઈ ગયો નથી. પણ તકલીફ ક્યાં થઈ છે કે ભાઈ ડુંગળી ઉપર ડ્યુટી લગાડી દે એટલે પછી તો એ માલ અહીંયા સ્થગિત થઈ જાય છે. અને બાંગ્લાદેશની અંદર ડામાડોળ થઈ, શ્રીલંકાની અંદર ડામાડોળ થઈ, નેપાળની અંદર હાલ તમે જોવો કે ભયંકર ડામાડોળ રાજકીય ક્ષેત્રમાં હાલે છે. એટલે ત્યાં કોઈ નિર્ણયો લઈ શકાતા નથી. એમાંથી આ જે સરસ મજાની કસ્તુરી કહેવાય, એ કસ્તુરીને ત્યાં લેવા માટે લોકો આગળ વ્યવસ્થા નથી, એટલે એ ન લઈ શકે. એના હિસાબે ખેડૂત બિચારો અત્યારે મુકાણો છે.
હું એમ પૂછું છું કે આ નિકાસ,
આમાં લગભગ મેં બધા જવાબો આપને આપી દીધા છે ભાઈ.
ના ના ના, હું તમને એમ કહેવા માગું છું કે તમે એમ કહો આ નિકાસ છે એ ખરેખર સરકારી પ્રોબ્લેમ છે કે વિદેશનો પ્રોબ્લેમ છે? આપણી સરકાર મંજૂરી નથી આપતી કે વિદેશ આપણી પાસે ખરીદવા તૈયાર નથી?
અત્યારે આપણી સરકાર હાલને તબકે તો ડુંગળી જો નિકાસ કરવા માટે કઈ ના નથી પાડતી, એનો ઈચ્છા નથી અને એની અમે ના નથી પાડતી, મંજૂરી આપે છે. પણ જે અત્યારે તમે જુઓ તો બાંગ્લાદેશનું રાજકીય ક્ષેત્ર હાવ ડામાડોળ, એમાં નેપાળ એનો ડામાડોળ, શ્રીલંકા એનો ડામાડોળ. એ લોકો આને જે ઉપયોગ કરે છે ને આનો ખોરાક તરીકે ઉપયોગ કરતા, જે સ્વાદ તરીકે ઉપયોગ કરે છે, જે આ પોતાનું ભાણું છે, પોતાની વ્યવસ્થા, પોતાની ડિનર છે, પોતાની ડીશ છે એને મસ્ત બનાવવા માટે એ આનો ઉપયોગ કરે છે. હવે એ મસ્ત નથી બનાવતા, ભાઈ દાળ ને રોટલી જે મળે એ ખાઈને પડ્યા રહેવું, હવે આપણને ડુંગળી ક્યાં મળે એમ છે, તો બિચારા એવી રીતે દુઃખી છે. પણ ત્યાંનું ડામાડોળ વાતાવરણ છે એટલે આપણી ડુંગળી એ લોકો ખરીદવા તૈયાર નથી. એનું શું કરીએ, એની આગળ એટલી બધી વ્યવસ્થા જ નથી.
તો હવે આ ડુંગળી તો સાઈડમાં રહી, પણ હવે આ કળીનું શું પરિસ્થિતિ થાય?
કળી માટે મારી એવી સલાહ છે ખેડૂતોને કે ભાઈ જેટલી તમારાથી કળી ખપે એ ખપો, બાકી બને તેટલી કળી તમે સોંપી દેશો ને તો પણ તકલીફ નહીં પડે. હું એવું માનું છું કે ધીમે ધીમે સ્થિરતા આવે છે અને આવતી રહેશે ને આવી જશે. ડુંગળીની નિકાસ પણ વધશે. અને અત્યારે જે આ સરકારે 40% ડ્યુટી નાખી હતી એ તો નાબૂદ કરી નાખી છે. અને અલવરની અંદર આપ જાણો છો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ત્યાં આ વરસાદના હિસાબે ડુંગળીમાં જે જલેબીનો રોગ લાગે એ રોગ પણ લાગ્યો છે. ડુંગળી બગડી ગઈ છે, 30% એ તકલીફ થઈ છે અને 30% ત્યાં સોપાણ ઓછું છે. એટલે એનો ભાવ આપણને આપણા પ્રમાણમાં મળી રહેશે. પછી આપણે એમ કે મને 500 મળવો જોઈએ તો ભાઈ ન પણ મળે, મળે 350, 325, 300 ની આજુબાજુ મળે. એમાં ખેડૂતે આ વખતે સંતોષ માનવા જેવું છે એવું હું માનું.
તો ગયા વર્ષના પ્રમાણમાં આ વર્ષે કેટલો ભાવ ડીમ છે?
ગયા વર્ષે તો અત્યારે પુષ્કળ બજાર હતી અને એના કરતા તો આ વખતે ઘણો બજાર ડીમ છે. અત્યારે કોઈ 250 ડુંગળી જે ડુંગળી ખાવા માટેની છે એમાં 250, 250, 275, હારી હારી ડુંગળી બહુ સરસ હોય તો 300. એ ડુંગળી અત્યારે 550, 600 વેચાતી હતી. અત્યારે એ ભાવ ડીમ છે એના હિસાબે તો આ કળી અત્યારે પડી છે ને એનો બજાર ભાવ 300, 275, 250 હાલે છે, ને તો આને 450 ન થઈ જાય.
એ બરોબર છે. તો મિત્રો, આ હતી આજની વાત, આજનો પ્રશ્ન અને જે ખરેખર વાયરલ જે પોસ્ટ છે એનું સત્ય કે એટલું બધું કાંઈ ખરાબ વાતાવરણ નથી, ખરાબ પરિસ્થિતિ નથી. હવે મારું ગામ છે અગિયાળી અને આ મારા પપ્પા છે મનુભાઈ ભગવાનભાઈ લાધવા, મારું નામ Sanjay Ladhva. અને પહેલાં તો મિત્રો આપનું